હરણી બોટ દુર્ઘટના કેસ, આ મામલે તપાસનો ધમધમાટ યથાવત છે. ત્યારે આજે એસઆઈટીની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આખી ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. જે જે આરોપીઓ છે તેમને સાથે રાખીને આખી ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. જે હરણી બોટ દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં બાર વિદ્યાર્થીઓના મોત થયા હતા અને બે શિક્ષકોના મોત થયા હતા, ત્યારે ક્ષમતા કરતાં વધુ લોકોને બોટમાં બેસાડતા આખી બોટ પલટી ગઈ હતી. આ જ અંગે જાણકારી આપશે સંવાદદાતા કૃણાલ, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. કૃણાલ, એસઆઈટીની ટીમ ઘટના સ્થળે પહોંચી છે, શું તપાસ થઈ રહી છે હાલ?
વિકાસ, જે રીતે એસઆઈટીની ટીમે આજે જે બોટ છે કે જેમાં બાર જેટલા બાળકોને બે શિક્ષકો આ બોટ પલટી ખાતા મોતને ભેટ્યા હતા, તેને લઈને આ જે બોટ છે તેને ફરી એકવાર પાણીમાં ઉતારવામાં આવી હતી અને તેનું રિકન્સ્ટ્રક્શન એટલે કે બોયાન્સી કેપેસિટી ટેસ્ટ કરવામાં આવ્યો હતો. બોયાન્સી કેપેસિટી ટેસ્ટ એટલા માટે કરવામાં આવે છે કે જે બોટ છે તેની ક્ષમતા પાણીમાં તરવાની કેટલી છે અને કેટલું વજન લઈ શકે છે તે જાણવા માટેનો ટેસ્ટ હતો અને તેમાં મૃતકોનું જેટલું વજન હતું તેટલા જ વજનની રેતીની થેલીઓ મૂકવામાં આવી હતી. મહત્વની વાત એ છે કે અઢારમી જાન્યુઆરી જ્યારે આ ઘટના ઘટી ત્યારે બે રાઉન્ડ બોટે માર્યા હતા અને ત્રીજા રાઉન્ડ વખતે જ આ બોટ અચાનક પલટી ખાઈ ગઈ હતી, એટલે કે ક્ષમતા કરતાં વધુ લોકોને બેસાડવામાં આવ્યા તેના કારણે બોટ પલટી ખાધી હતી. ઓગણીસમી માર્ચ સુધીમાં ચાર્જશીટ રજૂ કરવામાં આવશે. ચાર જેટલા જે આરોપીઓ છે તેના એકસો ચોસઠ મુજબ નિવેદન પણ લઈ લેવાયા છે અને અત્યાર સુધીમાં વીસ પૈકી ઓગણીસ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે, જેમાં આજે વધુ ત્રણ આરોપીઓને પણ ઝડપી લેવામાં આવ્યા છે. તેની વચ્ચે આ બોયાન્સી કેપેસિટી ટેસ્ટ પણ કરી દેવામાં આવ્યો છે.
બિલકુલ, આભાર કૃણાલ તમામ જાણકારી આપવા બદલ.